આતંકી સંગઠન આઈએસઆઈએસ સાથે સાંઠગાંઠ રાખનાર ભાવનગર અને રાજકોટના બે સગા ભાઈઓને એટીએસની ટીમે ઝડપી લેતા ચકચાર. રાજકોટના નહેરુનગરમાં રહેતા આરિફ રામોડિયાના બે પુત્રો વસીમ અને નઈમ છે, જેમાંનો વસીમ પ્રથમ આઈએસઆઈએસ સંગઠનની આતંકી પ્રવૃત્તિની સોશિયલ મીડિયા પર હિમાયત કરતો હોવાના આધારે છેલ્લા એક વર્ષથી તેના પર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે વોચ રાખવાનું શરૂ કર્યું હતું.
રાજકોટની અંદરથી એલસીબી અને એટીએસે ગઈકાલે એક સંગીન આરોપીને પકડ્યો છે, જેનું એટીએસે એવું નક્કી કર્યું છે કે જે આઈએસઆઈએસ સાથે સંકળાયેલો છે, તેનું નામ વસીમ છે. આ વસીમને લઈ અને વસીમની અટક કરવામાં આવી હતી. વસીમની અટક કર્યા પછી પોલીસે એને પૂછપરછ કરતા આ લોકો આઈએસઆઈ સાથે સંકળાયેલા પુસ્તકો, જે પુસ્તકો એમની પાસેથી મળી આવ્યા છે, એક લેપટોપ મળી આવ્યું છે. આ તમામ વસ્તુઓના આધારે ભાવનગરની અંદરથી એક નઈમ નામના શખ્સ, જે આ તમે મારી પાછળ આફરીન ફ્લેટ જોવો છો, એના બસો બે નંબરમાં રહેતો હતો અને મૂળ રાજકોટનો છે. રાજકોટથી અહીંયા ધંધા અર્થે ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી રહેતો હતો. ત્યારે આજે આ બધી વાતને લઈ અને લોકોના ટોળા કે ભાઈ આતંકવાદીઓ અહીંયા ઘૂસી આવ્યા અને આતંકવાદીઓ પકડાયા છે, જેને લઈને આપ મારી પાછળ જોવો છો કે લોકોના ટોળા આ આ એક આખી ઘટનાને લઈ અને ભાવનગરની અંદર એક આ નવી નવી પ્રકારની વાત બની હોય આતંકવાદીની, જેને લઈ અને લોકોના ટોળાઓ રસ્તા ઉપર આવી ગયા છે. આ બધી સમગ્ર વાતને લઈ અને એટીએસે અત્યારે નઈમ અને વસીમ નામના બંને શખ્સોની ધરપકડ કરી છે. કેમેરામેન વિશાલ રાઠોડ સાથે કશ્યપ અજવાળિયા.
જેમાં એકત્ર થયેલી માહિતીના આધારે વસીમ આરિફ રામોડિયાને ઝડપી લેવામાં સફળતા મળી હતી અને તેની પાસેથી તેનો ભાઈ નઈમની જાણકારી મળતા એટીએસની સૂચનાથી એસઓજીની ટીમે પ્રભુદાસ તળાવના ફ્લેટમાંથી નઈમની ધરપકડ કરી હોવાના સમાચારના પગલે પ્રભુદાસ તળાવમાં લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા,
હવે નીચે વયા જાઓ એન્ડિંગ.
ટેબલ બે ફ્રેમમાં
ભાઈ
નહીં, હું બાજુ પ્રભુદાસ તળાવમાં રહું છું, બરોબર છે.
એક મિનિટ, હું વયો જાઉં.
એટલે આ લોકો એમ કીધેલું છે કે આ રીતે પ્રોબ્લેમ છે, બધા કીધું એટલે હું આવ્યો છું.
તમે કેટલા સમયથી આ લોકો રહેતા હતા?
એ આ ફ્લેટ જામનો પડ્યો તાનનો બધા રહેશે, બધા એમને જ ખબર.
આજે બાજુવાળા જે
હા, બસ બે બે જણા જ છે, ફેમિલી જ છે, એક લેડીઝ ને જેન્ટ્સ છે ને પછી એના છોકરો, એમને જ ખબર, બરોબર છે.
કોણ કોણ રહે છે?
એટલે બસો એકમાં બધું પ્રોબ્લેમ પડ્યો એટલે બધા કહે છે કે બસો એકમાં છે, બસો એકમાં છે.
હા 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 સાહેબ આવી ગયા, આવી ગયા.
જેની જાણ ગંગાજળિયા પોલીસને થતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને લોકોના ટોળાઓ વિખેરાયા હતા. જ્યારે વસીમ અને નઈમની એટીએસની ટીમે ધરપકડ કરી તેની આઈએસઆઈએસ સાથેની સાંઠગાંઠ સહિતની ગતિવિધિ અંગેની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાલુ દાદરામાંથી, દાદરામાંથી, દાદરામાંથી અંદર જા મયુર.
ફેમિલી છે ખાલી, બે જણા જેન્ટ્સ છે.
અત્યારે શું બનાવ બન્યો છે? આટલી બધી પોલીસ સી ડિવિઝનની આવી છે, શું આખી વાત છે?
પણ ફોન એવા આવ્યા કે આફરીન ફ્લેટમાં કોઈ આતંકવાદી છે એવું પબ્લિક પેલું થયું, એટલે બધા ભેગા થયા આજુબાજુના માણસો. એટલે થયું કે ભાઈ, એવું કંઈ છે નહીં, તો એ પબ્લિકને અલગ પાડી દીધું.
આવું કોઈ ગઈકાલે રાત્રે કોઈ અહીંથી એસઓજી એ રાજકોટની પોલીસ આવી હતી અને અહીંથી કાંઈ કોઈને લઈ ગયા છે એવી કોઈ વાત છે? શું આખી વાત છે?
એ મારા નોલેજમાં નથી.